ગઈકાલે rajkotમાં જે TRP gaming ઝોનની અંદર આગની ઘટના બની હતી અને તેની અંદર અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ત્રીસથી વધારે લોકો ભરતું થયા છે. આ બાબતને લઈને જે આજે વહેલી સવારે ફરિયાદ છે તે rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ છે તે અત્યારે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ફરિયાદની અંદર જે અધિકારીઓ છે તે અધિકારીઓના નામ ક્યાંય જોવા નથી મળતા. છ જણાના નામ છે કે જે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. ધવલ ભરતભાઈ ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, એટલે કે આ બે ભાઈઓ છે કે જેમનો આ ફરિયાદમાં નામ નાખવામાં આવ્યું છે. સાથે સાથે પ્રકાશચંદ્ર કનૈયાલાલ હિરન અને યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડ અને સાતમામાં લખવામાં આવ્યું છે કે તપાસમાં ખુલે એ નામ. પણ અહીંયા સ્પષ્ટપણે એટલું ચોક્કસ કહી શકાય કે જે અધિકારીઓની બેદરકારી હતી, આ જે સંચાલકો છે સંચાલકોની તો બેદરકારી ચોક્કસથી છે, પણ સાથે સાથે અધિકારીઓની બેદરકારી છે તે પણ કહી શકાય. કારણ કે દોઢથી બે વર્ષ પહેલાં જ્યારે આ ગેમ ઝોન ચાલુ કરવામાં આવ્યું ત્યારે તેની જે ફાયર એનઓસી જે કહેવાય તે હજી સુધી આપવામાં નથી આવી અને તે છતાં પણ આ ગેમ ઝોન છે તે ચાલુ કરી દેવામાં આવ્યું. જ્યારે ગેમ ઝોનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે કલેક્ટર છે, અમદા જે rajkot મ્યુનિસિપાલિટી કમિશનર છે તે પણ ત્યાં હાજર હતા. તેમ છતાં પણ એ લોકોને કે ત્યાં ગાડી આ ફાયર એનઓસી વગર જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે કોઈ સવાલ ઉઠાવવામાં ના આવ્યા. જે આ ધવલ ભરતભાઈ ઠક્કર છે તેમની જો વાત કરીએ તો આ ધવલ ભરતભાઈ ઠક્કર કે તેમની જે ફર્મ છે તેના મુખ્ય ઓનર જે કહેવાય તે ધવલ ભરતભાઈ ઠક્કર છે અને તેમની સાથે આ બીજા જે પાંચ નામો છે કે અશોકસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, આ તેમના ભાગીદારો છે. એટલે કે શું દર વખતની જેમ આ વખતે પણ માત્ર ખાલી સંચાલકોની ધરપકડ કરી અને તેમને જેલના સળિયા પાછળ મોકલીને સરકાર ક્યાંક સંતોષ માને તેવું લાગી રહ્યું છે. એટલે કે ચોક્કસપણે એવું કહી શકાય કે જે જનતા છે તે જનતાને મૂર્ખ બનાવવાની વાત છે તે કરવામાં આવી રહી છે. કારણ કે અધિકારીઓની જે જવાબદારી હતી તે એમને સરખી રીતે નિભાવી નથી. અધિકારીઓએ માત્ર જે મલાઈ ખાઈને આ ગેમ ઝોન છે તે ચાલુ કરવા માટે આપી દીધું, પરંતુ ત્યારબાદ આજે જ્યારે આટલી મોટી ઘટના બની છે ત્યારે ક્યાંય અધિકારીનું નામ ફરિયાદની અંદર લખવામાં નથી આવ્યું. કેમ નથી લખવામાં આવ્યું? આ સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમ અધિકારીઓની કોઈ જવાબદારી આવતી નથી? જ્યારે ઉદ્ઘાટનની અંદર કલેક્ટર જઈ શકે છે, મ્યુનિસિપાલિટી કમિશનર જઈ શકે છે, તો ત્યારે કેમ તેમની જવાબદારી નથી બનતી? લાયસન્સને લઈને બી અનેક સવાલો ઊભા થાય છે કે આની અંદર એમને ખરેખર લાયસન્સ પણ આપવામાં આવ્યું હતું કે નહોતું આવ્યું, અને એ પહેલાં જ આ ગેમ ઝોન છે તે ચાલુ કરી દીધેલું છે. સંચાલકોએ તો માત્ર માલ ખાવાની જે તેમની લાલચ હતી તે લાલચના આધારે આ ગેમ ઝોન ઉતાવળે ચાલુ કરી દેવામાં આવ્યું અને અધિકારીઓને બી તે મલાઈ ખવડાવવામાં આવી હતી અને તે મલાઈના આધારે અધિકારીઓ બી ગેમ ઝોન જે હોતી એ ચલતી એ રીતે ચાલુ કરાવી દીધું હતું. ત્યારબાદ નથી કોઈ તપાસ કરવામાં આવી. કદી આ દોઢ બે વર્ષ જેટલો સમય થયો પણ અધિકારીઓ કે ના ફાયરના અધિકારીઓ તે આગળ ચેક કરવા માટે ગયા છે કે આ ખરેખર જે ફાયર સેફ્ટીની વાતો કરવામાં આવે છે તેવી ફાયર સેફ્ટી બી ત્યાં રાખવામાં આવી છે કે નથી આવી. ફાયર સેફ્ટી માટેના જે બાટલા હતા તે રાખવામાં આવ્યા હતા અને તે સીલ પેક એક ખૂણામાં મૂકી રાખવામાં આવ્યા હતા. કોઈ વ્યક્તિને આ જે ફાયર એક્ઝિબિશન મશીન છે તે ચલાવતા આવડતું હતું કે નહોતું આવડતું તેની બી કંઈ તપાસ કરવામાં નથી આવી. અનેકવાર ફાયર બ્રિગેડ દ્વારા જે મોક ડ્રીલો કરવામાં આવતી હોય છે, અનેકવાર ફાયર બ્રિગેડ દ્વારા જે જે પણ જગ્યાએ કે જ્યાં પબ્લિકનો મેળાવડો ભેગો થતો હોય છે ત્યાં ગાડી ત્યાંના જે સ્ટાફ હોય છે તે સ્ટાફને ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે કે કઈ રીતે જો કોઈ આગની ઘટના બને તો આ જે ફાયર એક્ઝિબિશન મશીન છે તેનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ, કઈ રીતે લોકોને બચાવવા જોઈએ, આ તમામ ટ્રેનિંગો આપવામાં આવતી હોય છે. પરંતુ અહીંયા આગળ એવી કોઈ ટ્રેનિંગ, કોઈ સ્ટાફના માણસોને ટ્રેનિંગ આપવામાં નથી આવી અને માત્ર જે પૈસાના જોર ઉપર ગેમ ઝોન ચાલુ કરી દેવામાં આવ્યું. અને ત્યાં આગળ આજે જ્યારે ગઈકાલે આ ઘટના બની છે ત્યારે એ ઘટનામાં જે સંચાલકો છે એ લોકોના માત્ર નામ લખીને મૂકી દેવામાં આવ્યા છે અને અધિકારીઓને ક્યાંક એ જે બચાવ છે તે કરવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર, ગૃહ રાજ્યમંત્રી અને કે મુખ્યમંત્રી દ્વારા આદેશ તો કરી દેવામાં આવ્યા કે આ ઘટના છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે. કોમન ડાયલોગ છે આ સરકારનો કાયમ, ચાહે ગૃહ રાજ્યમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, કોઈ પણ ઘટના બનશે ત્યારે આ ચોક્કસથી કહેશે કે કોઈ પણ ચમરબંધીમાં છોડવામાં નહીં આવે. પણ ભાઈ, જે અધિકારીઓ છે એ જ તમારા મુખ્ય ચમરબંધીઓ છે, કેમ એમને છોડવામાં આવે છે? કેમ તેમની સામે કોઈ પગલાં નથી લેવામાં આવતા? અત્યાર સુધીની અનેક ઘટનાઓ આવી બનેલી છે કે જેમાં અધિકારીઓની સાંઠગાંઠના કારણે ક્યાંક જે ઘટનાઓ બની હોય તેમાં તેમનો રોલ આવતો હોય, પરંતુ કોઈ અધિકારીનું નામ આજ દિન સુધી કોઈ ફરિયાદમાં લેવામાં નથી આવ્યું. કેમ અધિકારીઓ એ સરકારને એટલા વાલા છે કે તેમને ક્યાં ગમે એવી ઘટના બને અધિકારીઓને છોડી દેવામાં આવે, માત્ર થોડા સમય માટે તેમની બદલી કરીને તેમને બીજી જગ્યાએ મૂકી દેવામાં આવે કે તેમને સાઇડ પોસ્ટિંગ કરીને મૂકી દેવામાં આવે. અને જ્યાં ઘટના લોકોના મગજમાંથી નીકળી જાય, જ્યાં આખો મામલો શાંત પડી જાય, ત્યાં ફરી એ અધિકારીને કોઈ બીજી જગ્યા ઉપર, એટલે કે બીજી કોઈ એવી જે મલાઈવાળી પોસ્ટ હોય કે જ્યાં તેને તગડો માલ કમાવા મળતો હોય ત્યાં આગળ તેને ફરી મૂકી દેવામાં આવે છે, ત્યાં તેની ફરી પોસ્ટિંગ કરી દેવામાં આવે છે. આવા તો અનેક જે ગુજરાતના કિસ્સાઓ છે કે જેમાં કડક તપાસના આદેશ તો કરવામાં આવ્યા, પણ ત્યાં આગળ હજી કોઈ એવી કડક તપાસ થઈ હોય તેવું લાગતું નથી. અમદાવાદના કાંકરિયામાં જે રાઈડ તૂટી હતી અને એ રાઇડ્સમાં જે બાળકો છે તેમનો ભોગ લેવાયો હતો, ત્યારે બી એવો આદેશ કરવામાં આવ્યો હતો કે આની અંદર કડક તપાસ કરવામાં આવશે. એસઆઈટીની રચના બી કરી દેવામાં આવી, તપાસ કરી દેવામાં આવી, ચાર્જશીટ પણ ફાઇલ થઈ ગઈ, પણ હજી સુધી તેના જે જે આરોપીઓ હતા તેમને હજી કોઈ સજા નથી પડી. ત્યારબાદ જે મોરબી દુર્ઘટનાની વાત કરીએ, એકસો ને એકતાલીસ લોકો સાહેબ એમાં મરી ગયા હતા. એક બે જણા નહીં, એકસો એકતાલીસ લોકો આમાં મર્યા છે. એની અંદર બાળકો બી હતા, વૃદ્ધો બી હતા, અનેક યુવાનો બી હતા, મહિલાઓ પણ હતી. પણ તેમ છતાં બી ત્યારે બી જે તેના સંચાલક હતા તે સંચાલકને પકડી લેવામાં આવ્યા, સંચાલકને જેલની પાછળ મોકલી દીધા. એવું કહેવામાં આવ્યું કડક કાર્યવાહી કરવામાં આવશે, એફઆઈઆર છે તે મજબૂત બનાવવામાં આવશે, ત્રણસો ચાર એટલે માનવવધ જેવી કલમ તેમાં ઉમેરવામાં આવી. પણ સાહેબ, આની અંદર ક્યાં કોઈ અધિકારીનું નામ હતું?
જ્યારે આટલો મોટો પુલ બનાવવામાં આવ્યો ત્યારે બી અધિકારીએ તેનું ઇન્સ્પેક્શન નહોતું કર્યું કે આ પુલ યોગ્ય છે કે નહીં, પુલ વ્યવસ્થિત જે રીતે બનાવવાની જે ત્યાં આગળ ટેન્ડરની અંદર જે વાત કરવામાં આવી હતી તે પ્રમાણેનું મટીરિયલ પુલ બનાવવા માટે વાપરવામાં આવ્યું છે કે નહીં. અને એ વખતે એવી વાત કરવામાં આવી કે ભાઈ પુલ ઉપર જરૂર કરતાં વધારે લોકો આવી ગયા હતા એટલા માટે આ ઘટના બની. તો આ પુલ ઉપર જરૂર કરતાં વધારે માણસો આવ્યા ક્યાંથી, કોની પરમિશનથી આવ્યા હતા? કેમ એ કોઈ જવાબદારી સરકારની નથી આવતી? જે અધિકારીઓ છે એમની નથી આવતી? હરણી બોટકાંડ બન્યો બરોડાની અંદર, તે બોટકાંડની અંદર પણ જે સંચાલક હતા તે સંચાલકોને પકડી લેવામાં આવ્યા. એ સંચાલકોને અત્યારે જેલની પાછળ મોકલી દેવામાં આવ્યા છે, તેની ચાર્જશીટ પણ કરી દેવામાં આવેલી છે. પણ આટલા સમયમાં હજી સુધી કોઈને કોઈ સજા પાડવામાં આવી છે? શ્રેય અમદાવાદની અંદર જે શ્રેય હોસ્પિટલ હતી, કોરોનાની અંદર આ હોસ્પિટલની અંદર આગ લાગી હતી, લગભગ પાંચ જેટલા લોકો આની અંદર હોમાયા હતા, પાંચ જેટલા લોકો આની અંદર બળીને મરી ગયા હતા. પણ સાહેબ, એ હોસ્પિટલના તંત્ર, હોસ્પિટલના જે માલિકો છે તેમની સામે બી કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા હજી સુધી. માત્ર જેલમાં પૂરી દેવાથી ન્યાય નથી મળી જતો. આ લોકો સામે આ લોકોને તાત્કાલિક ધોરણે સજા મળે તેવી રીતે તેની કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ છે તે અત્યારની જનતા કરી રહી છે. પરંતુ અહીંયા તો માત્ર એટલું જ કહેવામાં આવે છે કે કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરતની અંદર આટલો મોટો તક્ષશિલા કાંડ થયો, પરંતુ આ તક્ષશિલા કાંડમાં જે આરોપીઓ હતા તે આરોપીને પકડી લેવામાં આવ્યા. પણ ત્યાં ગાડી જે ક્લાસીસ ચાલતા હતા ત્યારે કોર્પોરેશન દ્વારા ત્યાં કોઈ પ્રકારની જે ચેકિંગ કરવાનું હોય તે કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડ દ્વારા બી આ ચેકિંગ નથી કરવામાં આવતું. બિલ્ડિંગો બની જાય છે, બિલ્ડિંગોની કઈ રીતની વ્યવસ્થા છે, તેનું વેન્ટિલેશન કઈ રીતનું છે, જો કોઈ ઘટના બને તો તેમાં તાત્કાલિક ધોરણે બિલ્ડિંગમાં રહેતા લોકો બહાર કઈ રીતે નીકળશે, તેની વ્યવસ્થા યોગ્ય રીતે કરવામાં આવી છે કે નહીં, આ કોઈ જ બાબતનું ચેકિંગ કરવામાં નથી આવતું. માત્ર પૈસાના જોર ઉપર જે ફાયર એનઓસી છે તે આપી દેવામાં આવતું હોય છે, બીયુ પરમિશન છે તે આપી દેવામાં આવતી હોય છે. અને આ બધી જ આ બધી પૈસાના જોર ઉપર જે કરવામાં આવે છે અને અધિકારીઓ જે આ મલઈ ખાવામાં જે બેઠા હોય છે અને લોકોનું વિચાર નથી કરતા, અને તેના કારણે આજે આટલા લોકો જે હોમાયા છે. સાહેબ, આ જો હિસાબ કરવા જઈશું ને તો જે મૃત્યુનો આંકડો છે ને એ આંકડો એટલો મોટો છે કે કદાચ સરકાર બી આનાથી હલી જાય, પરંતુ સરકારની આંખ નથી ખુલતી. માત્ર સરકાર એક જ વાત કરી રહી છે કે અમે એસઆઈટીની રચના કરી દીધી છે, અધિકારીઓને અમે તપાસ માટે આદેશ આપી દીધા છે, તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ આ જે ચમરબંધીઓ છે તેમને હજી સુધી સજા પડી છે ખરી? આઠ આટલા આઠથી દસ જેટલા બનાવો ગુજરાતમાં જે મોટા મોટા કહેવાય કે આંગળીના વેઢે ગણી શકાય એટલા બનાવો છે, પરંતુ એ બનાવની અંદર જે લોકોને મૃત્યુ પામ્યા છે એ લોકોના પરિવારને હજી સુધી ન્યાય નથી મળ્યા.
અને સરકાર માટે એટલી જ વાતો કરી રહ્યા છે. જ્યારે ઘટના બને એટલે ગૃહ રાજ્યમંત્રી આવી જશે, મુખ્યમંત્રી બીજા દિવસે આવી જશે અને કહેશે કે અમે આની કડક તપાસ કરવાના આદેશ કરવામાં આવ્યા છે, મૃતકોને ચાર લાખ રૂપિયા આપી દેવામાં આવશે, પીએમ સહાયમાંથી બે લાખ રૂપિયા આપી દેવામાં આવશે. એટલે ભાઈ, કેમ આ જે તમે સહાય આપો છો, જે મરી ગયા છે એના પરિવારને આ ચાર લાખના બે લાખ આપવાથી એના પરિવારનું જે માણસ, જે વ્યક્તિ ગયો છે એ પાછો આવી જવાનો છે? સંવેદના દેખાડવામાં નથી આવતી, પરંતુ તેની ઉપર રાજકારણ રમીને અને તે લોકોને માત્ર ન્યાયના જે ખોટે ખોટા વાયદા છે તે જ કરવામાં આવતા હોય છે, પરંતુ ન્યાય તો હજી સુધી નથી કોઈને મળ્યો. આટલો સમય વીતી ગયો તેમ છતાં બી નથી મોરબી કાંડના આરોપીઓને સજા પડી કે નથી હજી સુધી બરોડા જે હરણીકાંડ થયો તેના આરોપીઓને સજા પડી. જેલમાં પૂરી દેવામાં ચોક્કસ થયા છે, જામીન બી નથી કરવામાં આવતા, પરંતુ સજા બી તેમને નથી પાડવામાં આવતી. ગૃહ રાજ્યમંત્રી આવીને એવી વાતો કરે છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો જે ટ્રાયલ છે તે ચલાવવામાં આવશે, વહેલામાં વહેલી તકે આ તમામ આરોપીને સજા પાડવામાં આવશે. ક્યાં પડી સજા હજી સુધી? તક્ષશિલા કાંડ થઈ ગયો, ત્યારબાદ આટલા જે સાતથી આઠ બનાવો બની ગયા, પણ જે હજી સુધી કોઈ બનાવની અંદર કોઈ પણ વ્યક્તિને સજા નથી પડી. અને મહત્ત્વની વાત એ છે કે જે સરકારી અધિકારીઓ છે એ સરકારી અધિકારીઓને માત્ર ને માત્ર બચાવવા માટેની કામગીરી કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. આજે રાજકોટની ઘટનામાં બી જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એ ફરિયાદની અંદર ક્યાંય કોઈ અધિકારીનું નામ નથી નાખવામાં આવ્યું. અધિકારીઓની સ્પષ્ટપણે દેખાતી આ જે કહી શકાય નેગ્લિજન્સી છે કે તેમની બેદરકારી છે, તેમ છતાં બી તે અધિકારીઓને હજી સુધી આ ફરિયાદની અંદર ક્યાંય નામ નાખવામાં નથી આવ્યું અને અધિકારીઓ બી હજી ત્યાં જ જોવા મળી રહ્યા છે અને તેમની નજર સામે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. એટલે કેમ તે લોકો તેમની જાતને બચાવવા માટે થઈને ક્યાંય પુરાવામાં છેડછાડ નહીં કરી શકે? કેમ તે લોકોને હજી ત્યાંથી હટાવવામાં નથી આવ્યા? આમ તો સરકાર કહે છે કે તે ક્યાંય પણ કોઈ મુશ્કેલી કોઈ પણ જનતાને પડશે તો તેની પડખે ઊભા છે. ગૃહ રાજ્યમંત્રી એમ કહે છે કે મારો નંબર રાખો, અડધી રાતે મને ફોન કરો. પણ આટલો મોટો કાંડ થઈ ગયો તો જે અધિકારીઓ ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે તે અધિકારીઓને પહેલાં હટાવવાનું કામ કેમ નથી કરવામાં આવતું? આજે જનતા છે તે બી માની ગઈ છે કે માત્ર સરકાર આવશે, ગૃહ રાજ્યમંત્રી આવશે, મુખ્યમંત્રી આવશે અને વાયદા કરશે, કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહી થતી નથી, ખાલી માત્ર ને માત્ર બોલવા માટે અને કાગળ ઉપર કહેવા માટે જ કરવામાં આવી રહી છે. ત્યારે ખરેખર આપ શું માની રહ્યા છો કે જે પ્રમાણે સરકાર બોલે છે તે પ્રમાણે વાયદા પ્રમાણે કામ થાય છે અને કડક કાર્યવાહીની જે વાત કરવામાં આવી રહી છે તે કડક કાર્યવાહી થાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.